નો બંધ કર્યો?
નથી કરવો.
કોણે કીધું? કોણે કીધું?
બાણું આડું કરી દો.
બહારનો બલબ કર્યો.
નથી કરવો હું તો.
તાર બહાર શું કામ છે?
ચાલુ રાખો. હા,
બાણું બંધ કરી દો, એને બાર અંધારું દેખાતું ને એટલે એમ કેતી હોય.
બારણું બંધ કરી દો. ફટાક બારણું બંધ.
પગલે તાર પપ્પાને ઓછી કરી દે કરે. આ શું છે?
મને સીતારામ.
હુતા હુતા સીતારામ સીતારામ બોલો. ઓલું પી જાવ, ઓલી ફાંકી રહી અંદર પડી. અત્યારે કઈ નહીં થાય. મોડી પીવો ને તો મોડું થાય, ઓલું થાય, વેલા પીવો વેલા. હાલો તો સીતારામ, જય માતાજી. લાઈક કોમેન્ટ કરી દેજો. પેલા તો બધા આપણી લાઈવમાં જોડાઈ જાઓ. થોડીક પંખો નથી કરવાનો, દીવો ચાલુ હતો માતાજીનો.
વાંધો નહીં, રામ.
હાલો બધા લાઈક કોમેન્ટ કરતા રહેજો. ત્રણ જણા છે, ચાર.